તો કેમ છો બધા ગુજરાતી મિત્રો? હું સંજય ચાવડા, સિયોત કચ્છ ગુજરાતથી. આજની વિડીયોમાં ચર્ચા કચ્છ જિલ્લાના યુવા, કચ્છ જિલ્લાના જાગૃત અને કચ્છ જિલ્લાના સેવાભાવી નેતા વિનોદભાઈ ચાવડા વિશે કરીશું. વિનોદભાઈ ચાવડા વિશે વિડીયો બનાવીશ. જો કે વિનોદભાઈ ચાવડા વિશે હું લાંબી વિડીયો પણ બનાવવાનો હું, પણ હાલ આ નાનકડી અને શોર્ટ વિડીયો બનાવું છું. વિનોદભાઈ ચાવડાના જીવનને જો આપણે જોવા જઈએ તો વિનોદભાઈ ચાવડાના જીવનને જોઈને આપણને ઘણું બધું શીખવા મળે છે અને ઘણી બધી પ્રેરણાઓ મળે છે. વિનોદભાઈ ચાવડા આજે કચ્છ જિલ્લાની અંદર લગાતાર ત્રણ વખત સાંસદ બન્યા અને આજ પણ સાંસદ બનીને ખૂબ સારી સેવા આપી રહ્યા છે અને ખૂબ જ સારા કામ કરી રહ્યા છે. વિનોદભાઈ ચાવડાના પરિવારને જોવા જઈએ તો પરિવારની અંદર વિનોદભાઈથી પહેલાં કોઈ પણ એવો વ્યક્તિ આટલા બધા ઊંચા મકામ સુધીના નેતા ન હતા. વિનોદભાઈ ચાવડા પોતાની કરેલી મહેનત, પોતાએ કરેલો સંઘર્ષ, પોતાએ કરેલા સારા કામ અને એમને મળેલી લોકોની દુઆના લીધે જ આટલા બધા ઊંચા મકામ સુધીના નેતા બન્યા છે. વિનોદભાઈ ચાવડા બાળપણમાં સ્કૂલમાં ભણવામાં ખૂબ જ આગળ હતા. ભણવામાં એમને ઘણી બધી રુચિ હતી અને ભણતરમાં એ ખૂબ જ આગળ હતા અને ખૂબ મહેનત કરતા હતા. વિનોદભાઈ ચાવડાની મહેનત એમને એડવોકેટ સુધી લઈ ગઈ અને એડવોકેટ બનીને પણ વિનોદભાઈ ચાવડાએ ખૂબ સારા કામ કર્યા, લોકોની સારી સેવા કરી અને લોકોને સારી સલાહો આપી, જેમને જોઈને સમાજની અંદર વિનોદભાઈ ચાવડાનું નામ આગળ આવ્યું અને વિનોદભાઈ ચાવડાનું ઘણું બધું માન વધ્યું. વિનોદભાઈ ચાવડા પશ્ચિમ કચ્છ મેઘવંશી ગુર્જર સમાજની અંદર સમૂહ લગ્ન સમિતિમાં પણ પ્રમુખ બન્યા અને ઘણું બધું સારું કામ કર્યું. અને આટલું જ નહીં પણ વિનોદભાઈ ચાવડા કચ્છ જિલ્લાની અંદર અનુસૂચિત જાતિના ન્યાય સમિતિના ચેરમેન બનીને પણ ખૂબ સારી સેવા કરી અને લોકોના ઘણા બધા પ્રશ્નોને સાંભળ્યા અને લોકોને સારા જવાબ આપ્યા. આજે આપણે વિનોદભાઈ ચાવડાને કચ્છ જિલ્લાના સાસંદના રૂપે જોઈ રહ્યા છીએ, પણ સાસંદ બનવા પહેલાં પણ વિનોદભાઈ ચાવડાએ ખૂબ જ સારા કામ કર્યા છે અને લોકોની સેવા કરી છે. આજનો વિડીયો હું સંજય ચાવડા અહીંયા જ પૂરો કરું છું. આગળનો વિડીયો હું આમ જ એક સારા વ્યક્તિ અને સારા વિચારો વિશે બનાવીશ. અને આજનો વિડીયો વિનોદભાઈ ચાવડાનો હતો. વિનોદભાઈ ચાવડા વિશે હું લાંબો વિડીયો પણ બનાવવાનો છું, જો કે ઘણી જલ્દી બનાવવા જઈ રહ્યો છું. આજે વિડીયો પૂરો કરવાથી પહેલાં વિનોદભાઈ ચાવડાને જોઈને એક શાયરી બોલીશ હું. એમના જીવન અને એમના સંઘર્ષને જોઈને એક શાયરી બોલીશ કે બદલા લેને કી નહીં યારો, બદલાવ લાને કી સોચ રખો. સમજદાર લોગ વો નહીં હૈ જો ईंट का जवाब पत्थर से दे दे. समझदार लोग तो वो है जो अपने पे फेंकी हुई ईंटों को उठाकर अपना आशियां बना ले और अपना महल बना ले. તો આજની વિડીયો હું અહીંયા જ પૂરી કરું છું. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણા ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. આ ચેનલ આપણે હાલમાં નવું જ બનાવ્યું છે, ગુજરાતી, હિન્દી અને કચ્છી ભાષા, કોઈ પણ ભાષા હોય આપણે એમને ખૂબ જ સારી રીતે બોલી શકીએ છીએ. તો તમે જે પણ ભાષામાં મને સાંભળવા માંગતા હો એ ભાષા કોમેન્ટ કરી નાખજો, હું આગળની વિડીયો એ ભાષામાં બનાવીશ. અને વિડીયો તમે શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોમાં કોમેન્ટ પણ કરજો. ત્યાં સુધી બધાય મસ્ત રહ્યો, બરાબર રહ્યો, જલસા કરો અને રામ રામ.